નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત વિષય વિજ્ઞાનના નવા એનસીઈઆરટી અભ્યાસક્રમ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીશું પાઠ નંબર બાર જંગલો એટલે કે આપણી જીવાદોરી પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું, જે તમને પરીક્ષાની અંદર ખૂબ ઉપયોગી નીવડશે. આ જવાબો તમે વિજ્ઞાનની નોટબુકમાં પણ લખી શકો છો અને આપણી ચેનલની અંદર તમામ વિષયના મિત્રો તમામ સોલ્યુશન જે છે તે તમે મેળવી શકો છો. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. સ્વાધ્યાય પ્રશ્ન નંબર એક, જંગલમાં રહેતા પ્રાણીઓ તેને વૃદ્ધિ અને પુનર્સર્જન માટે કેવી રીતે મદદ કરે છે? તો જંગલમાં રહેતા પ્રાણીઓ જંગલની વનસ્પતિ ઉપર સીધી કે આડકતરી રીતે આધાર રાખે છે. તેઓ પોષણ મેળવે છે અને ઉત્સર્ગ દ્રવ્યો બહાર કાઢે છે, જે વનસ્પતિને પોષક દ્રવ્યો પૂરા પાડે છે. આ પોષક દ્રવ્યો દ્વારા જંગલની વનસ્પતિની વૃદ્ધિ થાય છે. વળી પ્રાણીઓ વનસ્પતિના પરાગનયન અને બીજ વિકિરણની અંદર પણ મદદ કરે છે. આથી વનસ્પતિઓ નવી ઉગતી રહે છે, વૃદ્ધિ પામે છે અને પુનર્સર્જન પામે છે. આમ જંગલમાં રહેતા પ્રાણીઓ તેને વૃદ્ધિ અને પુનર્સર્જનની અંદર મિત્રો ખૂબ મદદ કરે છે. પ્રશ્ન નંબર બે, જંગલો પૂરને કેવી રીતે રોકે છે તે સમજાવો. તો જંગલોમાં વૃક્ષો મોટી સંખ્યામાં પાસ પાસે હોય છે અને વૃક્ષોના મૂળ જમીનને જકડી રાખે છે. આથી જમીનનું ધોવાણ જે છે તે ખૂબ ઓછું થાય છે. વૃક્ષો પવન અને વરસાદનો માર પણ ઝીલે છે. વળી જંગલો વરસાદી પાણીના કુદરતી શોષકો છે. આથી વરસાદી પાણી જમીનમાં ઉતરે છે. જંગલોની અંદર જમીન ઉપર પડેલા પાંદડા અને મૃત અવશેષો પાણીના પ્રવાહને સતત રોકે છે. પરિણામે પાણીના પ્રવાહને નિયંત્રણ થાય છે. આમ બધો જ વરસાદ વહી જતો નથી અને પૂર આવે તેવી પરિસ્થિતિ ઊભી થતી પણ નથી. આમ જંગલો પૂરને અટકાવવાનું કાર્ય કરે છે. પ્રશ્ન નંબર ત્રણ, વિઘટકો શું છે? કોઈ પણ બેના નામ આપો. તેઓનો જંગલોમાં શું ફાળો છે? તો જમીનમાં રહેતા કેટલાક સૂક્ષ્મ જીવો જટિલ કાર્બનિક દ્રવ્યનું સરળ સ્વરૂપમાં વિઘટન કરે છે. આવા વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. કેટલીક ફૂગ અને બેક્ટેરિયા વિઘટકો તરીકેની ભૂમિકા ભજવે છે. પૃથ્વી ઉપર તેજાયેલા મૃત પ્રાણીઓ તથા વનસ્પતિના ખરી પડેલા પાંદડા અને અવશેષો સડે છે અને કોહવાય છે ત્યારે વિઘટકો તેમનામાં રહેલા જટિલ કાર્બનિક દ્રવ્યનું સરળ કાર્બનિક સ્વરૂપની અંદર વિઘટન કરે છે. આ પદાર્થો જમીનમાં ભળી સેન્દ્રિય પદાર્થોમાં ફેરવાય છે. સેન્દ્રિય પદાર્થો વનસ્પતિને પોષક તત્વો તરીકે ઉપયોગી હોય વનસ્પતિના મૂળ વાટે શોષાય છે. આ રીતે સૂક્ષ્મ જીવો જંગલમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. પ્રશ્ન નંબર ચાર, જંગલોનો વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડના સંતુલનમાં ફાળો જણાવો. તો જંગલોની અંદર વૃક્ષો મોટી સંખ્યામાં હોય છે. વૃક્ષો દિવસે પ્રકાશ સંશ્લેષણ દ્વારા વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરીને ખોરાક બનાવે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. પ્રાણીઓ શ્વસનમાં ઓક્સિજન વાયુ લઈ કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે. આમ જંગલોની અંદર વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને પ્રાણીઓની શ્વસનની ક્રિયા દ્વારા વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ જળવાઈ રહેતા સંતુલન જે છે તે વિદ્યાર્થી મિત્રો સ્થપાય છે. પ્રશ્ન નંબર પાંચ, જંગલમાં કંઈ પણ નકામું નથી, સમજાવો. તો જંગલની અંદર પ્રાણીઓ મૃત્યુ પામે તો ગીધ, કાગડા, શિયાળ વગેરે તેના મૃતદેહના ભાગો છૂટા કરીને ખાઈ જાય છે. વધેલા ભાગો છેવટે સૂક્ષ્મજીવો અને જીવજંતુઓ સાફ કરી નાખે છે. જંગલમાં વનસ્પતિના ખરી પડેલા પાંદડા અને અન્ય ભાગો પણ સેન્દ્રિય પદાર્થોની અંદર ફેરવાઈ પોષક તત્વોના રૂપમાં વનસ્પતિના ઉપયોગમાં આવે છે. આમ જંગલમાં કોઈ વસ્તુ નકામી પડી રહેતી નથી, પરંતુ કોઈને કોઈ રીતે ઉપયોગી બને છે. તેથી કહી શકાય કે જંગલમાં કંઈ પણ નકામું નથી. પ્રશ્ન નંબર છ, જંગલમાંથી મળતી કોઈ પણ પાંચ પેદાશોના નામ જણાવો. તો જંગલમાંથી મળતી પેદાશો વિદ્યાર્થી મિત્રો તમે તમને ગમતી લખી શકો છો. લાકડું છે, જડીબુટ્ટીઓ છે, ગુંદર, રેઝિન અને કાથો વગેરે. પ્રશ્ન નંબર સાત, ખાલી જગ્યા પૂરો. તો કીટકો, પતંગિયા, મધમાખી અને પક્ષીઓ સહપુષ્પી વનસ્પતિને ખાલી જગ્યામાં મદદ કરે છે. તો પરાગનયનની અંદર મદદ કરે છે. જંગલ ખાલી જગ્યા અને ખાલી જગ્યાનું શુદ્ધિકરણ કરે છે. તો જંગલ હવા અને પાણી બંનેનું શુદ્ધિકરણ કરે છે. છોડવાઓ જંગલનું ખાલી જગ્યા સ્તર બનાવે છે. તો છોડવાઓ જંગલનું સૌથી નીચલું સ્તર મિત્રો બનાવે છે. સડેલા પાંદડા અને પ્રાણીઓના મળ જંગલને સેન્દ્રિય દ્રવ્યો જે છે તે બનાવે છે. પ્રશ્ન નંબર આઠ, આપણે જંગલને લગતી પરિસ્થિતિ અને સમસ્યાઓથી શા માટે ચિંતિત થવું જોઈએ?
જંગલો વરસાદ લાવે છે, હવા ઠંડી રાખે છે, અવાજનું પ્રદૂષણ ઘટાડે છે, જમીનનું ધોવાણ ઘટાડે છે તથા પૂરને પણ અટકાવે છે. જંગલો આપણને ઔષધીય વસ્તુઓ, લાકડું તથા ઘણી ઉપયોગી પેદાશો આપે છે. જંગલો પૃથ્વીનું સૌંદર્ય છે. જંગલોના આપણા ઉપર ઘણા ઉપકારો છે, તેથી જંગલોની આપણને ચિંતા હોવી જોઈએ. આજે જંગલો કપાતા જાય છે ત્યાં ઉદ્યોગો અને વસાહતો સ્થાપાય છે. તેથી જંગલમાં વસતા પ્રાણીઓ અને લોકોના કુદરતી રહેઠાણ છીનવાઈ રહ્યા છે. આપણા વિકાસ માટે જંગલોનો નાશ થઈ રહ્યો છે અને જંગલો માટે આવી પરિસ્થિતિ અને સમસ્યાઓ ઊભી થઈ રહી છે, જે ખરેખર મનુષ્ય માટે વિચારવા જેવી બાબત છે. આપણા પર્યાવરણને બચાવવા જંગલોની જાળવણી કરવી ખૂબ જરૂરી બની રહે છે. પ્રશ્ન નંબર નવ, જંગલની અંદર વિવિધ વનસ્પતિ અને પ્રાણીઓ શા માટે જરૂરી છે, સમજાવો. તો વનસ્પતિની વિવિધ જાતિઓને વિકસાવવાથી જંગલો તૃણાહારીઓને ખોરાક અને રહેઠાણની બહોળી તકો પૂરી પાડે છે. આથી તૃણાહારીઓની સંખ્યા વધે છે. તૃણાહારીઓની સંખ્યા વધતા માંસાહારીઓ માટે ખોરાક પૂરતો મળી રહે છે. પરિણામે માંસાહારી પ્રાણીઓની સંખ્યા વધે છે. આથી જંગલ વનસ્પતિઓ, તૃણાહારીઓ અને માંસાહારી પ્રાણીઓથી હર્યુંભર્યું લાગે છે. આમ વનસ્પતિ અને પ્રાણીઓની વિવિધતા જંગલોની વૃદ્ધિ અને પુનર્વિકાસ માટે પણ ખૂબ જરૂરી છે. પ્રશ્ન નંબર મિત્રો દસ, નીચે આપેલી આકૃતિમાં ચિત્રકાર નામ નિર્દેશનને તીર આપવાનું ભૂલી ગયેલો છે. નીચે આપેલા શબ્દો દ્વારા નામ નિર્દેશન કરો અને પ્રક્રિયાની દિશા જે છે તે જણાવો. તો જળ સપાટી, મૂળ, પાણી, જમીન, ઓક્સિજન, વરસાદ, વાદળ, વાતાવરણ, કાર્બન ડાયોક્સાઇડ અને વનસ્પતિ, જેને વિદ્યાર્થી મિત્રો આપણે તીર આપીને બતાવ્યા છે. પ્રશ્ન નંબર મિત્રો અગિયાર, નીચે આપેલામાંથી કઈ જંગલની પેદાશ જે છે તે નથી? તો આવશે ડી, કેરોસીન. નંબર બાર, નીચે આપેલામાંથી કયું વિધાન સાચું નથી? તો મિત્રો જવાબ આવે છે બી, વનસ્પતિ અને પ્રાણીઓ જંગલમાં એકબીજા ઉપર આધારિત નથી, એ વિધાન ખોટું છે. નંબર તેર, સૂક્ષ્મ જીવો મૃત વનસ્પતિ ઉપર પ્રક્રિયા કરે છે. કઈ પ્રક્રિયા કરે છે મિત્રો? તો બી, ફૂગ એટલે કે મશરૂમ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને મારો વિડીયો ગમતો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.